IPL 2025ની ટીમ ગુજરાત ટાઇટન્સની ટીમમાં રિટેન થયેલા વાઘોની અને ઓક્શનમાં લીધેલા સિંહોની. નમસ્કાર દોસ્તો, હું છું મહેશ અને સ્વાગત કરું છું તમારું Gujarati Cricket Panchat. ગુજરાત ટાઇટન્સની 25 પ્લેયરની સ્કોડમાં 18 ઇન્ડિયાના છે તો 7 પ્લેયર વિદેશી છે. નવાઈની વાત એ છે કે આ 25 પ્લેયરમાં એક પણ ગુજરાતી પ્લેયર નથી. ગુજરાતની ટીમ હોવા છતાં એક પણ ખેલાડી ગુજરાતનો નથી. આમ તો ડોમેસ્ટિક લેવલના પ્લેયરો બધી ટીમો લેતી જ હોય છે. વાત કરીએ રિટેન થયેલા ખેલાડીઓની. 18 કરોડમાં Rashid Khan પહેલો એવો ખેલાડી હતી જેને રિટેન કરાયો હતો. બીજા નંબરમાં shubman Gill 16.5 કરોડમાં રિટેન થયો હતો. ત્રીજા નંબરમાં સાઈ સુદર્શન 8.5 કરોડમાં રિટેન થયો હતો. ચોથા નંબરમાં રાહુલ તેવતિયા, જેને 4 કરોડમાં રિટેન કરવામાં આવ્યો હતો અને પાંચમા નંબરમાં શાહરૂખ ખાન, કિંગ ખાન, ઓલરાઉન્ડર શાહરૂખ ખાન, જેને 4 કરોડમાં રિટેન કરવામાં આવ્યો હતો. ગુજરાતે સારા ખેલાડીઓને રિટેન કર્યા છે. સાઈ સુદર્શન લગાતાર સારા રન કરે છે. રાહુલ તેવતિયા સારું ફિનિશિંગ કરે છે. જે મેચો જીતવાનો મોકો નહોતો તેવી મેચો રાહુલ તેવતિયાએ જીતાડી છે 2024 આઈપીએલમાં. કરીએ આઈપીએલ ઓક્શનમાં લીધેલા ખેલાડીઓની. આમ તો ગુજરાતે ફાસ્ટ બોલરો પર ઘણું ફોકસ કર્યું છે, જેમાં પહેલો બોલર છે રબાડા, જેને 10.75 કરોડમાં લીધો છે. બીજો બોલર છે ડીએસપી સિરાજ, જેને 12.25 કરોડમાં લીધો છે અને ત્રીજો બોલર છે પ્રસિદ્ધ કૃષ્ણા, જેને 9.4 કરોડમાં અને ચોથો બોલર છે કોચે, જેને 2.4 કરોડમાં લીધો છે. વિકેટ કીપરની વાત કરીએ તો વિકેટ કીપરમાં જોસ બટલરને લીધો છે 15.75 કરોડમાં. આ ગુજરાતની સૌથી મોંઘામાં મોંઘી ખરીદદારી રહી. ઓલરાઉન્ડરની વાત કરીએ તો વોશિંગ્ટન સુંદર 3.2 કરોડમાં, મહિપાલ લોમરો 1.7 કરોડમાં અને ફિલિપ્સ 2 કરોડમાં ખરીદવામાં આવે છે. જો આપણા મતે પ્રોપર 11ની વાત કરીએ તો ઓપનિંગ કરશે Josh Butler અને shubman Gill, વન ડાઉનમાં આવશે સાઈ સુદર્શન, ચોથા નંબરે લોમરો યા ફિલિપ્સ, પાંચમા નંબરે શાહરૂખ ખાન, છઠ્ઠા નંબરે તેવતિયા, સાતમા નંબરે સુંદર, આઠમા નંબરે Rashid Khan, નવમા નંબરે સિરાજ, 10મા નંબરે રબાડા અને 11મા નંબરે પ્રસિદ્ધ કૃષ્ણા. નમસ્કાર દોસ્તો, જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય ગરવી ગુજરાત.